Dwarka માં કૌભાંડનો અજીબોગરીબ કિસ્સો સામે આવ્યો. ચુમ્માળીસ વર્ષ પહેલા મૃત્યુ પામેલ વ્યક્તિના નામે કરોડો રૂપિયાની કિંમતની જમીન હડપી લેવામાં આવી. વાત એમ છે કે ખંભાળિયાના હર્ષદપુર ગામે કાંતિલાલના નામે સાત કરોડની કિંમતની જમીન છે. કાંતિલાલનું ચુમ્માળીસ વર્ષ પહેલા અવસાન થયું હતું, જ્યારે તેમનો પરિવાર સ્કોટલેન્ડ અને બ્રિટનમાં રહે છે. તેનો લાભ લઈ ભૂમાફિયાઓએ ડમી એટલે કે નકલી કાંતિલાલ ઊભા કર્યા અને ખંભાળિયા સબ રજિસ્ટ્રાર કચેરીમાં ટોળકી ઊભી કરી તેને બારોબાર વેચી દીધી. પરિવારના એક સભ્યને જાણ થતાં તેમણે પોલીસ ફરિયાદ નોંધાવી તો પોલીસે સાત શખ્સો સામે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
અને હું ખંભાળિયાનો રહેવાસી છું અને હાલ અમદાવાદ રહું છું. ખંભાળિયાની અંદર હર્ષદપુરની અંદર મારા કુટુંબી મામા કાંતિલાલ પ્રભાશંકર જોશી, જે સ્કોટલેન્ડની અંદર રહે છે અને ઓગણીસો તોતેરની અંદર એક્સપાયર થઈ ગયા છે, અને એમની જમીન ખંભાળિયાની અંદર આવેલી છે, આશરે પાંચ વીઘા જેટલી, અને સાતક હજાર કરોડ રૂપિયા જેવી એની કિંમત થાય છે. આ જમીનની અંદર ફરજી કાંતિલાલ પ્રભાશંકર ઊભા થઈ અને આ જમીનનો દસ્તાવેજ બોગસ બનાવેલા છે, અને આ બોગસ દસ્તાવેજોની હાલની તારીખે પોલીસ તપાસને બધું ચાલે છે.
એનઆરઆઈ છે. એમના કુલમુખત્યાર એવા રશ્મિનભાઈ શુકલની ફરિયાદના આધારે ખંભાળિયા પોલીસ સ્ટેશનની અંદર ચોવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ નકલી ડોક્યુમેન્ટ બનાવી અને જમીન બારોબાર વેચી મારવાનો ગુનો નોંધાયેલો હતો. તપાસ અત્યારે ખંભાળિયા પોલીસ સ્ટેશન ઇન્ચાર્જના ચલાવી રહ્યા છે, જેમાં અત્યાર સુધીમાં કુલ ચાર આરોપીઓની અટક થઈ ગઈ છે અને બાકીના ત્રણ આરોપી ફરાર છે. તે સિવાય અન્ય તપાસમાં ખુલશે એ તમામની ધોરણસર અટક કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.